નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા લોકસભા માટે અત્યારના લોકપ્રિય સાંસદ દેવુસિંહ ચૌહાણનું ફરી નામ જાહેર થતાં ખેડા શહેર, તાલુકા અને ખેડા લોકસભા મત વિસ્તારમાં ઉત્સાહનો માહોલ જોવા મળે છે. જેવી ટિકિટ જાહેર થઈ તરત જ ખેડા તાલુકાના વરિષ્ઠ કાર્યકર્તાઓ ખેડા સરદાર ચોકમાં ઉમટી પડ્યા છે અને જશ્ન મનાવી રહ્યા છે. આતશબાજી થઈ રહી છે. સતત 2 કલાકથી વધારે આતશબાજીનો માહોલ અહીં જોવા મળ્યો હતો. એકબીજાને પેંડા ખવડાવ્યા, મીઠાઈ ખવડાવી અને જે મુખ્ય આગેવાનો છે એ બધા અત્યારે અહીંયા સરદાર ચોકમાં ફટાકડાને એવું બધું ફોડી રહ્યા છે. બોલો, આજના વિશે શું? સાહેબની ટિકિટ મળી એટલે બધા ખુશ છે?
બહુ ખુશ, ખુશ, એકદમ ખુશ.
હા.
બધા અમારી
હા, આવી જાઓ. બોલો, શું છે આજ, કેમ ફટાકડા ફોડ્યા છે?
અમારા દેવુસિંહ ચૌહાણને ટિકિટ મળી.
હા.
સમજ્યા? અને અમારો સિંહ છે.
હા.
બરોબર છે. અને હંમેશા અમારો સિંહ રહે છે.
સાહેબને ટિકિટ મળી છે એટલે શું, કેવી લાગણી અનુભવો છો?
એ તો અમારા ભગવાન છે.
બહુ ખુશીની છે એમ.
અને સુખ દુઃખના આખા લોકસભાના ભાગીદાર છે. નાના નાના માણસનું કામ કરે છે અને અમે બહુ ખુશ આનંદ.
આયો આયો, કોણ આયા?
હું આવ્યો, નવો માણસ.
આયો આયો.
નવો માણસ આવ્યો, નવો માણસ.
આ નાના માણસની હર હંમેશ ચિંતા કરે છે સાહેબ.
આવો.
મોજે મોજ.
ઘનશ્યામભાઈ.
સાહેબનો મોટી ટિકિટ મળી, આપણને અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. અમારો અતુલ, ખૂબ ખૂબ વિજય ભવ.
અમારા દેવુસિંહ ચૌહાણ હર હંમેશ નાના માણસની ચિંતા કરે છે અને હર હંમેશ નાના માણસ જોડે ઊભા રહ્યા છે, બરોબર?
બસ.
અને અમારા સાહેબ છે ને હર હંમેશ
અમારા લાભભાઈ
100 લાખ વોટથી જીતશે.
10 લાખ વોટથી જીતશે અમારા સાહેબ.
લાખ વોટથી મારા સાહેબ જીતો, બસ.
અમારા સાહેબ હર હંમેશ નાના માણસની ચિંતા કરે છે, ઘનશ્યામભાઈ.
હા હા. મિત્રો, આજે જબરજસ્ત સાંજે વરસાદ, વાવાઝોડું હતું અને દરમિયાન જ દેવુસિંહ ચૌહાણનું નામ ખેડા લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર થતાં કાર્યકરોનો ઉત્સાહ આપ જોઈ રહ્યા છો.
ભાઈ શેઠો શેઠો છે. બસ, ભાઈ શેઠો ના રહેવા જોઈએ, બસ.
નાયકા તમે બધા કાર્યકર્તા આવ્યા છો.
આનંદ, ખુશ.
તમે ક્યાંથી આવ્યા?
બસ.
ભાઈ જેસવાથી આવ્યા.
જેસવાઈ સરપંચ.
હરિયાણાથી અતુલભાઈ આવ્યા છે. આજુબાજુના ગામથી ખેડા શહેરમાં બધા કાર્યકર્તા આવ્યા છે.
જેસવાથી સરપંચ.
અમે બહુ ખુશ છીએ.
ખુશ ખુશ, આનંદ મંગલ.
ખેડાથી ભરતભાઈ.
જબરજસ્ત આતશબાજી
આજે મારા ભાઈ બસ મોજે મોજ.
દેવસિંહ સિવાય કોઈ બીજો ચાલે જ નહીં. ના ચાલે.
મોજે મોજ. બસ.
ગોપાલભાઈ બોલાવો બે શબ્દ.
ભારત માતા કી ભારત માતા કી
જય! ભારત માતા કી જય! ભારત માતા કી
મિત્રો, દેશ અને દુનિયાની નજર અત્યારે ભારતની લોકસભાની ચૂંટણી ઉપર છે અને એ પૈકી ખાસ ગુજરાતની ઉપર બધાની નજર છે અને ખાસ કરીને આપણે બધાની ખેડા લોકસભા ઉપર નજર હોય એ સ્વાભાવિક છે. અને ખેડામાં ફરી પાછા આપણે લોકલાડીલા દેવુસિંહ ચૌહાણનું નામ ડિક્લેર થયું છે ત્યારે વિજય સુનિશ્ચિત છે. માત્ર હવે વધારે કેટલા માર્જિન વધુથી આપણે જીતીએ છીએ એ જ કાર્યકર્તાઓનું હવે લક્ષ્ય રહ્યું છે, કારણ કે દૂર સુધી દેવસિંહની ટક્કરમાં કોઈ આપણને દેખાતું નથી. અને ત્યારે આ ખેડા લોકસભાના ઉમેદવાર તરીકે દેવુસિંહ ચૌહાણનું નામ ડિક્લેર થયું છે અને ખેડાના કાર્યકર્તાઓ દ્વારા શહેરમાં આતશબાજી કરી એનો વ્લોગ આપણે શેર કરીએ છીએ. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો તો લાઇક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.